નમસ્કાર આપ સૌને, કેમ છો બધા? જય મા મોગલ. તો આપણે આ વિડીયોની શરૂઆત કરશું. મા મોગલનું નામ લઈને કોમેન્ટમાં લખી નાખજો બધાય, જય મા મોગલ. તો હાલો આપણે હવે આ વીડિયો ચાલુ કરીએ. તો અમારો ખેતીવાડીને લગતો બ્લોગ છે. ફેમિલી વધારવાની છે યુટ્યુબમાં, તો બધા સબસ્ક્રાઈબ કરી રાખ, લાઈક કરી દેજો વિડીયોને ગમે તો. આપણે અત્યારે આ લોકેશન જાહેરમાં છે, તો આ જાહેર છે આપણી વાડીની. હાલો આપણે કોઈ પણ ટાઈમ તમારો વેસ્ટ કર્યા વગર આ વીડિયો ચાલુ કરીએ. તો હું આજ આવી ગયો છું મારી વાડીએ પાણી વાળવા માટે. પાછળ દેખાય છે એ ઘઉં છે, તમે જોઈ શકો છો ઘઉં છે. અને આ બાજુ જો પાણી શરૂ છે વાડીયામાં જાય છે. આ છે જાહેર, આ બાજુ મારું પાણી શરૂ છે. તો અહીંયા પાણી આવે છે આપણું, જોઈ શકો છો પાણી શરૂ છે જાહેરમાં. પાછળ ઊભા છે એ ઘઉં છે. ગાઈસ, તો આપણે આ ઘઉંની જમાવટ કરેલી છે આપણા ખેતરમાં, જોરદાર ઘઉં છે. અને જો તમને ઝૂમ કરીને બતાવું કેમ છે. બાકી ઘઉં છે ને જોરદાર ઘઉં છે. તો આપણે આપણી ચેનલમાં વાડી વિસ્તારને લગતા વીડિયો આવ્યા કરશે છે. તો તમને વીડિયો મારા ગમતા હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરીને જોડાઈ દેજો, બરાબર. ને હવે આપણે નાકું વાળવાનો ટાઈમ થઈ ગયો, નાકું વાળ લઈ. તો કંઈક આ રીતનું નાકું વાળવાનું હોય, તમે જોઈ શકો છો. ઓ ગાઈસ, તો હું ગળી ગયો છું જાહેરમાં, તમે જોઈ શકો છો. આમાં થોડુંક ખડબડ ખડબડ એવું છે, રાડા બહુ નડે છે. કે આમાં પાણી કેટલે પૂગ્યું જોવા આવવું પડે. અત્યારે અમે નાકું વાળ્યું કે તો જાહેરમાં આવવું પડે, પાણી કેટલે પૂગ્યું છે આમ, બરાબર. જાહેરમાં સૌ અત્યારે કન્ટિન્યુ બનાવી રહ્યો. બધી પ્રકારના વીડિયો આ ચેનલમાં આવ્યા કરશે. આપણને ટાઈમ મળશે એ પ્રમાણે વીડિયો આપણે અપલોડ કરીશું. આપણે બહુ રેગ્યુલર છે નહીં આ ચેનલમાં, ઓકે. તો બના રજો. આપણે પાણી જોવા માટે આવ્યા છીએ, પણ હજી પાણી તો ક્યાંય દેખાતું નથી. ખાઈ ફાઇનલી ગાઈસ પાણી આવી ગયું છે. પાણી મારી હેઠે પણ આવી ગયું, તો તમે જોઈ શકો છો. દેખાતું હોય તો તમને બતાવું. તો આ જોઈ શકો છો મારી હેઠા સુધી પાણી આવી ગયું છે. તો હવે આપણે નાકું વાળવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે નીકળી જાય આપણે બહાર. પેલા પીડા એવું લાગે જાહેરમાં આપણે નાકું વાળી લેવાનું થાય છે, બરાબર.
ગાઈસ, તો તમે ગયા ગા ચેનલને સબસ્ક્રાઈબ કરવા મળો. મારે નાકું ભરાઈ ગયું છે તો ગયા ગા હું નાકું વાળી લઉં, બરાબર? તો તમારી જવાબદારી સબસ્ક્રાઈબ કરવાની છે. મારે નાકું સલકાઈ જાય તો કન્ટિન્યુ સબસ્ક્રાઈબ કરવાનું બટન શરૂ જ રાખો. લાલ બટન છે સબસ્ક્રાઈબ કરવાનું, કરી દો શરૂ, લાઈક કરવાનું શરૂ કરો. હાલો પછી આગળ મળ્યા. હા, હવે પછી મળ્યા નવા ટોપિક સાથે નવા વ્લોગમાં. ત્યાં સુધી આપણે રજા લઈએ. હવે આ વ્લોગમાં પાણી હારું હેઠે અડી રહે. તો ત્યાં સુધી બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. હા, સડી ગયો હવે નાખો ભાઈ. તો હાલો, good bye, okay, thank you. So તો તમારો તો કોઈ પણ અંધારું થઈ જાય છે, તો કોઈ પણ ટાઈમ બગાડ્યા વગર મિત્રો આપણે આ ચેનલની શરૂઆત, સોરી વિડીયોની શરૂઆત કરી દઈએ. આ લાઇટ વી જાય કે શું થાય? કાળું કાળું કેમ થઈ જાય? હા હા, આવ્યો આવ્યો, પાવર આવ્યો આવ્યો. હા, રેડી. હાલો, તો જય માં મોગલ. મોગલનું નામ લેતા આપણે શરૂઆત કરી દઈએ. તો જો લાઇટ વહી ગઈ, આવી આવી આવી. સોરી ગાઈસ, આ લાઇટ કેમ ઝબુક ઝબુક કેમ થાય છે ભાઈ? જો જો વહી ગઈ.